ધ્રાંગધ્રા તાલુકાના નવલગઢ ગામના ખેડૂત જયદીપભાઈ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. જગતના તાત પ્રત્યેની સંવેદના, કમોસમી વરસાદના નુકસાનીનો સર્વે યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા માંગણી કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. જગતના તાત પર આવી પડેલી આ કુદરતી આફતમાં સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી ખેતીવાડી વિભાગ દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી હાથ ધરવામાં આવી હતી. ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની ઝડપી કામગીરી પ્રત્યે ધ્રાંગધ્રા તાલુકાના નવલગઢ ગામના ખેડૂત જયદીપભાઈએ સંતોષ વ્યક્ત કર્યો છે. જયદીપભાઈએ જણાવ્યું હતું, તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ તેમાં ભારે વરસાદના કારણે વ્યાપક નુકસાન થયું છે. વધુમાં જયદીપભાઈએ જણાવ્યું હતું, ખેતીવાડી વિભાગ દ્વારા વ્યવસ્થિત રીતે પાક નુકસાનીનું સર્વે કરવામાં આવ્યો છે. ભારપૂર્વક કહ્યું હતું, રાજ્ય સરકારે જગતના તાત પ્રત્યે સંવેદના દાખવી સર્વેની કામગીરી ઝડપથી હાથ ધરી તે ખેડૂતો માટે આનંદની વાત છે. આ માટે તેમણે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે એવી અપેક્ષા વ્યક્ત કરી હતી કે સરકારે ખેડૂતોની ઘણી મદદ કરી છે, હાલના સમયમાં પણ સરકાર ખેડૂતો પર ખાસ ધ્યાન આપી મદદ કરે. ગામના સરપંચ જાદવ જાયમાલભાઈએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના કારણે આખા ગામમાં ખેતીનો પાકમાં વ્યાપક નુકસાની જોવા મળી રહી છે. વધુમાં જણાવ્યું હતું, ગામમાં અંદાજે પાંચસો પચાસથી છસો ખેડૂત ખાતેદારો છે. સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈ તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવા માટે સૂચના આપી હતી, જે અંતર્ગત ગામમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ખેડૂતોની સ્થિતિને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર ઝડપથી સહાય આપે તેવો અનુરોધ પણ કર્યો હતો.
મારું નામ જાદવ જાયમલભાઈ ખીમાભાઈ. હું નવલગઢ ગામનો સરપંચ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. પછી ભારે ઉતરી વર્ષે વરસાદ થવાથી આખા ગામમાં નુકસાની જઈ છે બહુ, અને ખેતીવાડી ખાતાનો આભાર માનું છું કે તાત્કાલિક સર્વે કર્યો અને રાજ્ય સરકાર નો આભાર માનું છું, મુખ્યમંત્રી શ્રી, કૃષિ મંત્રી શ્રી અને જેમ બને એમ આખા ગામમાં જલ્દીમાં જલ્દી સહાય થાય એવી નમ્ર અપીલ કરું છું.
મારું નામ જયદીપભાઈ કાંતિલાલ પ્રજાપતિ, ગામ નવલગઢ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. ભારે વરસાદને કારણે મારા મારા ખેતરમાં મેં મગફળીનો પાક વાવેલો છે, ભારે વરસાદના કારણે નિષ્ફળ ગયેલ છે અને જેનો તાત્કાલિક સર્વે ખેતીવાડીના અધિકારીઓએ કરી અને સર્વે કરેલ છે અને માનનીય મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીનો હું આભાર વ્યક્ત કરું છું, જેઓએ તાત્કાલિક સર્વે કરાવી અને મને જલ્દીથી સહાય ચૂકવે એવી હું વિનંતી કરું.
દીપક સિંહ વાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.